ઝઘડિયા તાલુકાના રતનપુર પહાડ પર હજરત બાવા ગોળની દરગાહે 18 સપ્ટેમ્બરે ચસ્મો વધાવવાની પરંપરા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રતનપુર નજીક આવેલા પહાડ પર આવેલી પ્રાચીન હજરત બાવાગોરની દરગાહ ખાતે આવતા 786માં ઉર્સ નિમિત્તે તારીખ 18 સપ્ટેમ્બર ગુરુવારના રોજ બપોરે 3 વાગ્યે પરંપરાગત ચસ્મો પાણીનો ફૂડ વધાવવાની વિધિ યોજાશે. આ ધાર્મિક વિધિ વડોદરાના હજરત કમાલુદ્દીન બાવા તથા દરગાહના ગાદીનશીન હજરત જાનુબાપુના હસ્તે ફૂલ, ઘાણી અને નાળિયેર અર્પણ કરીને પારંપરિક રીતિ રિવાજ મુજબ અદા કરવામાં આવશે. અંદાજે 800 વર્ષ જૂની આ દરગાહે દર વર્ષે ભાદરવા મહિનામાં છેલ્લા ગુરુવારે ચસ્મો વધાવવાની પરંપરા નિભાવવામાં આવે છે. આ દિવસે દરગાહ પર ભવ્ય મેળો યોજાય છે, જેમાં રાજ્ય તેમજ બહારગામથી હજારો ભાવિકો ઉપસ્થિત રહી આ પાવન વિધિમાં જોડાઈ ધન્ય બનતા હોય છે. યાત્રાળુઓની સુવિધા માટે ઝઘડિયા તથા રાજપારડી માર્ગથી ખાસ વાહન વ્યવસ્થા કરવામાં આવી છે.